આ ભત્રીજા તે રાતે તો હું માર્યો ને જોતા માર્યો તો પણ એ કશું બોલ્યો નહીં બોલ.
હા, રાતે. હા.
તાન એવું માર્યો હોય ને.
તે અત્યારે બપોરથી ફોનમાં આવ્યો હે.
અને આ હે હે પૂછ્યા ને ઉઠાવ તો પછી ને કે આ કયા કરોડા ના હિના અંદર છે.
તારે કરોડપતિ બને નહીં આપડે.
હે સાયકલ છે પત્તું જ નહીં સાયકલ હતું હે વેકી મારી શું કર્યું મને?
હું ખબર, જબરું ટેન્શન આવી ગયું કાકા.
અને આ હે ઓને તો ફોન આવે ને તું પેલા પૂછવું પડે, અત્યારે તો જઈને માગીએ પેલા એવા જાણ્યો છે ને કોઈને મળે ના એવું જ ગાલ્યો છે અંદર.
ઓવો. ઓહો, આ પોજરું એવું બનાવ્યું હોય ને.
ના તો નહીં જો ને તો માટી ધોતી એ માટી જો.
ના ના, સ.
હા? એ કોક લઈ લે એટલે પતાઈ નહીં સીધું અંદર ના અંદર. અહીંયા એ રાતે તે એવા ધોવા મેલ્યા ને તું તો ઉઠ ના.
ઓ કાકા.
અને એટલે હું કઈ પાછું મારીને તો આમ કઈ પડે હું જ્યાં પડ્યા.
લે ઉભો થાય.
મને ને
માય કાંગલી.
હું કા કા છે હું કા.
કાકા ખખડાવો એક.
એ છોકરું નહીં ને એનું છોકરું નહીં.
ખખડાવો. ખખડાવો કાકા.
બીજાના કરતા આમ ભાઈ જાય છે પગમાં. એ
વાહ.
અહીંયા કશું નહીં વાંધો, હું શું કરવાનું?
લે કાકા.
દવા એવી આલી દીધી ને પેલા એ સીધા સીધો મરી.
ખખડાવો ખખડાવો એક ખખડાવો ખખડાવો, મને ફાવતું નહીં, હું ખખડાઈ દઉં.
આ
ઊભો કરો, ખખડાવો.
આ કા છે ને એનો છોકરો છે. અને આ વાંધો જ નહીં. એ એ ભતીજા મારા ના એ મને વાંચી પૂછે.
એ પૈસા બનવાનો મારો હે પરતાન.
અને આ પને મને હમણાં હાલ હમણાં આમાં જોતો નહીં.
કાકા ચમ પકડ્યો મને?
ઊભો થાય.
હે.
એ ભત્રીજા તું બાર લેતા આવ, બાર લેતા ફટાફટ બાર લેતા. હા, નકર એમની એમ તો
બરાબર, ભરવાનો.
બરાબર.
ખાઈ ગાય.
લે કાકા, હું ભૂલ પડે.
બાર નહીં ના જાય, નહીં ના જાય નકર.
ના ના ના, આ તો હું પાડ દઉં.
કોણ આવી છે?
તો કાકા મને ચમ પકડ્યો પણ?
એ કાકા માકા શું છો ને સાયકલ જોતી બધા.
કઈ સાયકલ?
અને આ તું ને તો લઈને જતો ને એ સાયકલ હતી કે.
એ સાયકલ?
હા.
એ તો પણ મારી નથી પણ યાર.
તાર કોની હતી?
કોઈ ગોમ વાળાની હતી યાર.
અને આ કોઈ ગોમ વાળી ને એ સાયકલ તું લઈને આવ્યો તો ને એ સાયકલ હતી બધા મને.
પણ હું સાયકલ તો ડબલા લઈ જવા લઈને આવ્યો તો પણ.
પણ ડબલા લઈને જવા આવ્યો ને ગમે તે ના મને સાયકલ
બતાય.
તો સાયકલ તો મને ખબર નહીં ગોમમાં.
અને આ તું સાયકલ
ગોમની હતી યાર પણ.
અરે મર્ડર થઈ જાય તારું.
ભત્રીજા સમજાય ને કે મારા આવી હોય.
બતા સાયકલ તો છે.
સાયકલ તો ગોમમાં છે.
એટલે કોની હતી એમ કહું?
ખબર નહીં મને, આમાં ગોમમાં મળે મળે તો આનામાં.
અને આ તારી ભત્રીજા કોક કરવું પડે, આ સાયકલ હોની નહીં, સાયકલ શોધવાની આપણે. અને આ સાયકલમાં તો હું હતું ખબર તને?
સાયકલ.
અમને ના કહેવાય તને. સાયકલ બતાય તું, સાયકલ તો મળશે નહીં કે.
તો મને ના સાયકલ ગોમમાં મળશે, મારા હાથ તો સોરો.
અને આપણને તો મળશે, હું તને લઈ જાઉં.
પણ ગોમમાં મળશે પણ સાયકલ તો.
બતાય.
તું ભણીએ છે તાની?
બારી નહીં પણ ગોમમાં હોજવી પડે તો.
ભત્રીજા, આ સાયકલ હે, સાયકલનું કોક કહું ભાઈ, નકર સાયકલ જશે ને તો. અને આપણને આ સાયકલ મને હાલવાની હતી તાને.
જો લેજો કાકા, ગોમમાં કે હતી.
અને આ ભત્રીજા તું જતા હું જાઉં, તું મારા પાસે જતા પેલા.
હા.
ને પગ થાય ને તે કાકાને અટકન બરાબર.
હા હા.
એટલે મને હાથવી લઈ જતી તું તાર ને સાયકલ ના બધા તો બધી સોરતો ના
હા, મારા ઘરને મેં સાયકલ ના બતાવો તો.
પણ હાથ તો સોરા પણ મારા.
નહીં સોરવાના હાથ તું ના જજ ચોક.
ના ના, હું હાથ
હું ના ના હું.
દાદા મગાવો તો ભોગ્ય હોય આ બેન.
હા હા, આમ હેડ તું હેડ, બતા સાયકલ કે બાત છે, હેડ.
ભત્રીજાને મોકલવાનું એક જ કારણ, કારણ કે એ જો માર ખાય ને તો હું બચી જાઉં. નકર તે મારે બધા ભેગા કરીને આખું ગોમ મારવા આવે. એ તું માર ખાશે એમાં તો હું તાન. પણ હે સાયકલ તો હોતી તો હે સાયકલમાં તો એક કરોડાનો તો લઈને આવે ને તો મારે બેહાના, નકર માર ખાય ને તો એ રહ્યો એકલો, હું ના ખાઉં. મને એ જવા દે હું તાન.
હા, કાલ તો રાતે ગણમાં મેં ખાસ્યું પડે પણ લાલભાનો કોઈ અત્તો પત્તો જ ના મળ્યો. સારું એવું કોણ લઈ ગયો છે હવે? હવે ઘરમાં કહેતા હતા કે એક ડોહો હતો ને એક છોકરા જેવો હતો. અમે એ બે કોણ હશે આપણને ખબર. હા હા, ડોશીને તો પાછું ઘેર કીધું નહીં તે સારું, ના ડોશી તો પાછી ખાય નહીં હોવાની તો નિષ્કારો કરે પાછી. કોક તો કરવું પડશે આમ. લાલભા કોક કરીને તો ખોરવા જ પડશે. હા, કોક કરું કોક કરું. ત્યાં પેલો ઘટ્યો જાય છે. લે આવવાને તો પાછું આમ બોલાવતો પડશે. લે ઘટુ, એ ઓય ઓય ઓય, તો હેડ્યો?
પૂછે ગયો.
તો હેડ્યો?
અમે જઈએ ને તો તમારું કોમ છે.
તું આ બોલવાની રીત છે તારી?
એટલે હું તો આવો જ છું, જો કોમ હોય તો બોલ ને કે હું તો હેતો થઈ જાઉં તાન હું છે?
અલ્યા, કોમ તો ઉભો રહે કે એક મિનિટ, હું કહું. અલ્યા, હું કહું તને ખબર હે?
હું
એક વાર ગજબ થઈ ગયો યાર.
ઓહો, આમ ગામમાં ગજબની સાથે એવું જો બને છે કોઈ દાડો.
અલ્યા, મારી વાત સાંભળો, લાલભા નહીં?
હા.
એવો કિડનેપ થઈ જાય યાર.
તે મોં થઈ ગયો હશે, મારે હું લેવા દેવાય ને?
અરે મોનતા નહીં પણ સાચું કહું યાર, એવું કોક લઈ ગયા, ઉઠાઈ લઈ ગયા.
અલ્યા હું લઈ ગયો, માર તો કઈ એવું એને હું ઘેર લાવવાનો હતો.
અલ્યા ઘેર નહીં લાવવાના, પણ આપણે હેડો ખોરવા જઈએ, એવું સાચું કહું.
કોણ? કોણ મને કયો?
ઓહો.
એ રે તું કાલ ઈટો આલી દી મને.
અલ્યા ઈટોની વાત મેલો ની યાર.
અમે મને ખોરવા લઈ જાય કશું, હું તો નહીં આવું, જવું જ જા.
અલ્યા ઈટો પડી યાર, માર ઘેર પડી લઈ
તે જા, આમ બાપ ઈટો ને અને ખાજે.
ના કઈ પેલો ઘરનું નતા કોમ હતું ના કઈ બે જણા હતા પણ પડ્યું.
તે જાય ગન્યાને લઈ આવે તે હોધવા જજો બે જણા, માર તો કોઈ આવવાનું નહીં.
અરે રાતે આખી રાત ખોર્યા પણ નહીં મળે યાર.
તે મારા ઓલે તાને ઈટો ચાલતી નથી કે ખાવત ખાઈ જજે તાને.
જવું પડે. અલ્યા પણ અમે તો જે થઈ ગયું થઈ ગયું યાર.
તાને
એકદમ આપણા ભાઈ બંધ જ છે લાલભાઈ યાર, તો કોઈ બીજા કોઈ
જે ભાઈ બનો તો હું કહું તમારા ભાઈ બન જો તમે.
તમારે નહીં.
તે અમાર તો કઈ એટલો બધો નહીં તમે.
અલ્યા હેટકી આ તમે આવું કરે. આવ તો પડશે યાર.
આપણી ઈટો તો આલી નહીં મમન રિયા વધારતો.
અલે રી, અરે ઈટો માં ઘેર પડી તું, હમણાં આપણે જઈએ પછી આવીએ પછી લઈ જા બસ.
અમે બાપ જે તું તાર ઘેર ને ખાજે ડોશી બે તારી.
અલે નહીં બાપી મારે ઈટો તું હેડ ને મારા અંગાત ખાલી આવું.
અમે ચેવું કોમ પડ્યું એટલે યાદ કરી.
યાદ તો કા પણ ભાઈ કોમમાં જ યાદ આવે ને તાર.
તાનું તેને ઈટો નતા યાદ આવતા?
કેમ?
તાન હું કરું તે આ જો કે આ ઓછા છે આઈ રહ્યા.
હું કહું લે આપણે ખોરવા નહીં યાર હંગાતી.
આ શું? હા હેલો ના હેલો ના કે તમારો તો કશું હોતે જરે એવો નહીં એ તો.
પેલો આમ જવું પડશે આપડે. લેડ.
હા, કોમાં આમ તો નતા આવે ઈટો હાલતા.
અલે ઈટો હાલ દે પણ હતા પેલા લાલ કોણ લઈ ગયું કોઈ ખબર નહીં, તો પતો જ નહીં.
હેડ ઓમ હેડ હેડ બોલ્યા કર કોઈ તારા બારા નહીં હો.
બધી ખબર પડે છે. વાહ યાર, બે જણા જોશું. અવાજ બહાર કરતો ના ડોના, મર્ડર કરી ગાલે, ધ્યાન રાખજે. ચપ્પુ લઈને જ ફરું. લ્યા હોય કે નાવ થારું હોય બે હાથ બે હાથ. અવાજ બાદ કરતી કઈ ના કરતો હો. નકશે ને દોઈને દબાઈને મારી ગાલે પતાઈ દે, ધ્યાન રાખજે. ઓવા આમ કરતી કે ચાલાકી નહીં, નકશે ને ડાયરેક્ટ મર્ડર થઈ જાય ને કાદમ ગાલ દે, ખબર નહીં પડે. હવે બેરા હોય કેમ બોલ્યા કર, હું પાવા કરતી ને કાદમ પોટું ગાલ દે, ધ્યાન રાખજે. ઓવા કત્તી કે ચાલાકી ના જો. ઓવા પાછી તારું બે જણા જોઈ તું હજી ખબર ના પડે તારું મને હંતાઈ ગયા જોય દેખાવ ના જોય ઓકર બાકો ના પડતો નક ખબર ને પછી મારું મગજ ગરમ અપાવું.
ભાઈ અડી અડી થાક્યો, તમે કેટલા લઈને ફરો હજુ તો?
અલે આ ખોરું તો પછી લાલપાની આવું કશું ગટુભા કયો તાન.
તો તાપના બાપ જો કે તો થાકી લાગ્યો, બધા ફરવા દે, હું જોબ પડ્યો એ આપણે હું.
અરે આપા તો પેલા સોયલે બે ઉભા, થોડું સોયલો હોય કન પેલા.
અલે પણ આટલું બધું હોધવા ના હોય.
અલે આ હોતું તો પડશે ને તાના મુ.
અલ્યા તમે તો ભલા મન લઈ જઈને એવું થકવા ને ટોકમ ભોગાયા દુખવા માંડ્યા.
તમે તો અત્યારે આ અમે તો આખી રાતના ખોરીએ છીએ એવું.
તે હું કા ખોરો હો, પરવા દો કે જોબ પડ્યો હોય.
પણ શું કરીએ યાર, ખોરો તો પર જ કર.
અરે અમે તો હોત હોય ને તો દેખાય છે.
હોય તો ચાર રસ્તા આવી ગયા, આ બાજુ કે આ બાજુ તો જવાનું પેલા.
ઓ મેડમ પેલા સોયલે બે જો તાન નકર હું તો પછી ઘેર જતો રહ્યો, મને તો કંટાળો આવ્યો છે અમુ.
એ તારી વાત સાચી છે. ના ના, ઘેરું કા જવું પડે યાર.
તાન આ હું હોત કરવાનું નહીં.
વાત સાચી છે.
તાન
હોય બી હો આટલો
આ થાક્યા. હા
જબ્બર થાક લાગે યાર.
થાક તો લાગે છે. તમે તો બરાબર કોટા કોટા ભર્યા, કોટા એવા વાગ્યા હે ને પગમાં પગમાં.
એટલે કોટા વાગે મને તો આખી રાતનો ઉજાગરો, ઊંઘ્યો નહીં બોલો સરખું.
લ્યા હું ઉજાગર તમે તો ઉજાગર, હું તો કશું ગયો ને, પણ આ કોટા એવા વાગ્યા હે ને.
તાન શું કરું કયો? કોટા તો વાગી યાર, શું કરવાનું તને કયો? કોટા ના વાગે તું વાગશે તાન.
હું કહું પણ રાગ્યો ને અમે કશું હોતું નહીં, ડોશી કે લઈ ગયું કોકીને.
હા.
તાના અમે તો હોતો જ કરે આપડે.
અલે પણ અરે ખબર નહીં તમને યાર, ખોરવા પર હું તમે ચી વાતો કરો.
ઓહો આયા મોટા ફેન થઈ ગયા ઈવોના.
અરે આ તો મારો ભાઈબંધ કહેવાય યાર, સમજો કી યાર તમે.
તાન કશે કોમમાં તો આવતો નહીં એમ ભાઈ બંધ.
એટલે કશા કોમમાં ના આવતો એટલે કોઈ ખોરવાનો નહીં યાર, તે ચી વાતો કરો.
તાન હું ખોર તે જો ખોરો મારતો અમને આવ, હું તો બે રહ્યો. તાન હું તો ઊંધી ખોર ભેગો મારે તો ચા પીવાનો ટાઈમ થયો ઈ મોની મોતો.
અલ્યા હું ચા પીવાનો ટાઈમ, ચા તો આપણે પીએ હમણાં દુકાને જઈને ચા પીએ.
તાન હું તાન પીવડાવો તમે.
પીવડાવું હું યાર.
તાન કોઈ દાડી પાલું પાયું નહીં પોની નું, હવે ચા પીવડાવશી આ. તાન હું
યાર તું યાર જો મને કઈ ના બતાવ્યો યાર તું, એટલે હું તને ચા પીવડાવી દે.
ઈટ્યો હાલી નહીં, ઈટ્યો ની હાલી અમન.
આ ઈટો તો મારે આખી જિંદગી ઓફર પર છે એવું લાગે છે હો.
તાન ઈટ્યો તાન ઈટ્યો ની હાલી હોય તો.
પણ આ ઈટો હાલ તું મારા ઘેર આવીને ઈટો લઈ જા પેલા હેડ ને પછી બીજું કરીએ.
તાન હું ઈમોની તો કોમ અધૂરું હતું મારું તો.
લાલભાઈને પછી કરશું.
તાન હું
અલ્યા તારું કોમ કરવાનું યાર તારું કે.
કોક બે ડોલા એમ બે જો લે લે વાહ. એ કત્તી કે ચાલાકી નહીં હો, નકર કત્તી કે ચાલાકી કઈ ને મારી ગાલે, ધ્યાન રાખજે, મર્ડર કરી ગાલે, ધ્યાન રાખજો. અકાને પરવાના બંધા બોલી નહીં.
બોલે ને મારું મોત લાય તું. બોલે નહીં. બોલે નહીં તું કોઈ. બંધા. અલ્યા કીધું લે બંધા, બોલે નહીં. નાની પાડી એટલે નાની પાડી તમ બોલવાની. બંધા લે ને કાદેમાં ફોટું કાલ દે લે બંધા. લે બંધા લે. લે બંધા નક ફોટું કાલ દે કત્તી કે આમ ચાલાકી નહીં. લે બંધા લે મારી કાલે ધોન રાખ. બોલે નહીં.
હા હા ગટુ.
હું કહું બા લાલ્યો જે તેલ પીવા અમે કિડનેપર તો એવા હોય ને જતા છોડતા નહીં કોઈને. હવે ચારને મર્ડર કરી નાખ્યું હે.
હા અલ્યા હા
એટલે હું કહું ખબર હે, હે ડોશીની ને કહીને અને બેનું બેનું રાખી દો અમે.
અલ્યા હું બેનું અલ્યા નંગ છે તો તું તો
તાની અલે હું ના, અલે વાત સાચી જ છે ને મારી.
અલ્યા બેનું રાખવા વાતો કરું તું હજુ.
તને આટલું આટલું હોદે ના મળે તો માણસ ને હું ચોકન લેવા જાય?
અલ્યા તને તો હું કેવું મારા હવે કે તને ખબર નહીં પડતી કું યાર.
અલ્યા પણ અમે ના મળે, પણ અમે કિડનેપરો ના છોડું. તમે સમજતા કેમ નહીં મારી વાત?
અરે આ ગટુ તું સમજ યાર, એ ના કશું ના કરીએ તો લઈ ગયા છે, પણ આપણે ખોરો તો ફરક એમની તો ચાલુ.
જાતા પછી ખોરતા ને તાન હું
અલ્યા અલ્યા
બેનું રાખી લ્યો.
અરે હું બેનું
તાન
અલે અલે ગટુ અવાજ તો ત્યાં આવો લાગે.
હા એનો
અલે કોઈ વખા કરે અમાર નોમ લે હે યાર.
અલ્યા કશું કોઈ વકા ના ચકલો બોલે છે પાછળ.
અલ્યા
તાન હું
અરે હું કહું છું ખબર, અલે પાછળ કોક છે યાર.
હા
હું કહું તમે જોતા છો ના, હું કહું પાછળ કોક છે, મોનો ના મોનો.
ઉષા ગુંડા તાન
અલે ભૂંડ નહીં, કોક મોણસ છે યાર. હું કહું ખબર તો એ પાછળથી આવો આમથી તો અમે ખાલી ખાલી
પણ એ તો કોક ડબલા જવાય બેહ્યું હોય.
અરે ડબલે જવા નહીં યાર, આ તો કોઈ બે માણસો હોય યાર.
તાન
હું જોયું પણ પાછળ જોવાય નહીં, પાવ નાઈ જાય. તમે ફટાફટ આબાથી જો હું આવું ભાઈ આવું છો.
એવું હા, હા શું કયો?
હા શું કહું છો, પાછળ ના જોશો તમે, ઓફાઈ ના આવો જલ્દી.
આમ પાછળ જોવું તને તાન હું ભાઈ ના આવું. આ ઉભા તાન ઉભા રહો.
ઓ હા જલ્દી મારે તો હા હા કોઈ બે જણા છે, દેખાતું નહીં હજુ યાર. ખૂબ જોક ના જો ઘટ્યો. હા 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 જલ્દી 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 બસ ચાલ.
અરે ભાઈ જો લે, આ તો જલ્દી આઈ જાઓ. બેન ભાઈ જો કોણ થાય જો?
અરે લાલ ભાઈ લે. અરે
અરે લાલભાઈ રે તો ભાઈ કિડનેપર પકડાઈ ગયો હો.
લે છોડ દો લે મને છોડ દો.
ભાઈ કિડનેપર પકડાઈ ગયો હો.
પકડાઈ ને પકડ હા
પકડાઈ ગયો વેટો વાનું વેટો
લે છોડ દે લે.
બાબા કોણ છે પેલા?
કિડનેપર તો પકડાઈ ગયો.
બાર લઈ લે, બાર લઈ લે, બાર લઈ લે.
લે આ બધું ચોટી
લે છોડ દે લે. લે છોડ દે હું કોને કર્યું.
પકડજો. અલે બાર, અલે બાર લઈ લો ને.
મારી મારી છોડી ગયા.
બાર લઈ લે,
બાર લઈ લે.
બહાર કાઢો એને.
એ ભરાઈ ગયું.
લે છોડ દે લે મને.
બાર લઈ લ્યો ને ભાઈ, પકડ લે. અલે લાલભા પકડો.
લે છોડ દે લે મને હું કોઈને કર્યું.
પકડો છે યાર દિનભાઈ.
અલે છોડ દે પણ ચોનો સિંગ કે પેલા ચોનો સિંગ ઓય બે હારો બે
પકડો લે.
બે હારો બે હારો કાટો બે બે હારો.
પકડો પકડો ચોનો સુવાની
પકડો કે આ તો આ કાજી તમે આ કરો આ તો ઉપર મને પેલું એ કર્યું ખોરાઈ ખોરાઈ થાચ્યો.
એને એને શું છે લાલભા
અરે યાર મને તો કિડનેપ કરી લીધો બે દાડા એ બે દાડા મેં એ રાતે મને તો એવો માર્યો ને તમે જુઓ તો તાર જબરજસ્ત માર્યો યાર મને તો.
મારે છે તમોન? લે મારે લાલભા, લાલભા મારે, હાલે મારે તો
હાલે મારે તો મને યાર.
ઠોકો.
લાલભા, ઠોકો તમે.
ઠોકો ઠોકો ઠોકો.
લાલભા, આ તમે ચમ કિડનેપ કર્યો યાર?
હા. અરે સાયકલ દેખાય યાર, સાયકલમાં ભલા હું સાથે મને કિડનેપ કરી લીધો તમે જો તો.
એ છોડ દે, મન જવા દે.
લે તાકાત કરી, તાકાત કરી, તાકાત કરી.
સાયકલ દખી. સાયકલમાં એવું હતું હો, સાયકલમાં એવું હતું. બોલ,
એટલે સાયકલમાં કોઈ નહીં, મને જવા દે. આ કરો છો, મને જવા દે.
તો જવા દે, તો જવા નહીં.
પકડ લે ઓનો વાળો કે લે તમે દિન ભાનો.
ઉભા રહો, ઉભા રહો, પણ હું કહું છું સાયકલમાં એવું હતું એમ તો કે
બરાબર.
અરે સાયકલમાં કોઈ નહીં, મને જવા દે.
નહીં જવા દેવાનું, એમ તો નહીં જવા મળે.
અરે હું જા આ બે જણા હતા યાર, કોક ડોહા જેવો હતો યાર.
એ ડોહો કોણ હતું?
શું
એ ડોહો, એ ડોહો,
ડોહા જેવો હતો હંગાથી.
હું એકલો જ છું નહીં.
નામ બોલ ફટોફટ, નામ
ના ના,
હતો હતો એ ડોહો હતો યાર.
બોલ કે તારું
તાન ડોહો, તાર
ડોહો તો
જુગરું કાપી કાલે પછી.
ડોહા જેવો હતો, જો મારે છે મને.
હા ઓહો
તાન પેડે પેડે મારે યાર.
ઘણું કહેતા ડોહો સહી આવો ભૂલી ગયો.
ઓહો ડોહો સહી યાર, ધોળી ટોપી પહેરા.
એટલે હું એકલો જ છું બસ, કોઈ નહીં.
યા વનન પોલીસ બોલાવવાના કે પછી.
પોલીસ બોલાવીએ ત્યાં પછી શું કરીએ?
ના પોલીસ ના.
તો પછી ત્યાં કહી દે છે
હા ગોજી લે હું
અરે હું એકલો જ સાચો કહું.
હાલો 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 બતાય.
ગોખરો દબાઈ દઉં, ગોખરો દબાઈ દઉં, ગોખરો દબાઈ દઉં.
હા હા, બતાઈ દો, બતાઈ
મહી નાખવાની ને
અલે અલે કાવ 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 કાવ.
માઈ નાખું આ બોલ બોલ ના ગોખરો દબાઈ નાખું.
અરે કાવ.
બોલ બોલ
બોલે છે કહું.
બોલ જલ્દી ના ગોખરો લેવો ના.
અલે અલે કાવ કાવ.
દો. અને ટૂંકો બધે પાડા.
લાવ લાવ લાવ
ટૂંકો
કોણ બોલ
લાવ.
બધો, ટૂંકો ટૂંકો ટૂંકો
કોણ
અલે મકા મકા કાકો તા, મકા કાકો તા. અલે કાકો હતા મારા.
ટૂંકો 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 ટૂંકો.
ઉભા ઉભા ચિયા કાકો?
હાલો હાલો.
અલે કાકો મારે હોય.
અલે વાલો જેટલાય કાકો તારો કાકો તો હતા ને.
હા, ઉભા અનુ
અલે હા, અલે આમાં છોડ દે. અલે મને છોડ દે લે.
પકડો પકડો, તાકાત કરે છે તમે જોવો તો.
ઉભા એ નહીં તો ચમ કિડનેપ કર્યા લાલભાઈ એમ કે ખાલી તું બોલ ને ખાલી.
તમે
એ તો નાખ્યા, આમાં છોડ દે.
અલે આ દિનભાઈ, હું કહું હું કહું હું કહું હું કહું હું કહું.
આ ગાજે તમે એકી ફેરતા નહીં.
હું કે લાલ,
સાયકલ દેખાય યાર, કિડનેપ કર્યો તો મને યાર.
અલ્યા સાયકલમાં હું સલે વાંચ્યો હતો?
આ સાયકલમાં તો શી ખબર બોલા હું સમય
શી સાયકલ?
તમારે તો સાયકલ
મારા સાયકલ નહીં પણ ગોમમાં કોકની લાયા તો યાર, એ તો
આઈચો
અલ્યા
કોક છોકરું હતું તે લાયા તો.
ધોકો
એ છોડ દે.
હાલો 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 હાલો
અલે એ તો મારા કાકાને ખબર સાયકલમાં તો.
અલ્યા કાકા
હાલો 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 હાલો, તાકાત કરી છે, તાકાત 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 કરી છે.
ભલે પકડો.
પકડો.
18મો.